હેલો દોસ્તો, અમે આયા તો ખરા પણ માર્ગ ભૂલી ગયા કયો. પહેલી વાર આયા છે, જોયું નહીં. આમ તમે જુઓ ને, સુનસાન સુનસાન, કોઈ દેખાતું નહીં યાર. હેલો હિટુ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આજે હું આવ્યો છું ભીમને ગુડે. આમ જો, આ છે માર્ગ, અમારે આ gedi તરફ જાય ને આ જાય દેસલ ઉપર, ને આ કાચો માર્ગ છે એ જાય છે ભીમને ગુડે. હું પણ પહેલી વાર આવ્યો છું આજે અને તમને પણ બતાવું કે ભીમનો ગુડો. આમ જોઈ શકો છો કેવો માર્ગ છે. જ્યાં જો ને ઝીણા ઝીણા કાંકર કાંકર પથ્થર પથ્થર, કાંઈ છે જ નહીં, સમજી લો ને. ત્યાં મેન જગ્યાએ જાય ત્યાં એક ગુફા છે, ભીમે ગુડો મારે તો એ જગ્યાએ મને લાગે છે કે સામે ડુંગર દેખાય એ જગ્યાએ હોઈ શકે. હાલો આપણે જઈએ તો એમાં. હેલો દોસ્તો, હજી તો અડધી જ હું આવ્યા છીએ, હજી તો ઘણા દૂર જવાનું છે. આ સારા સારા ડુંગર ટાઈપના હતા તો તમને બતાવું. આ તમે જોઈ શકો છો બધું છે ને ડુંગર ટાઈપના. એક ડુંગર ઉપર ચડ્યો છું હું, બહુ જ ઊંચો હતો. અને તમને બતાવો આપણે કઈ જગ્યાએ જવાનું છે. એ તમે આ જોયો છો ને, એ પથ્થર દેખાય ને, એ જ જગ્યાએ જવાનું છે આપણે. અને આ બધું એકદમ સુનસાન છે. આ દેસલપર ગામ છે, જોયું. અને આટલી પણ જો કેવો નજારો કેવો છે, ખૂબસૂરત છે. દોસ્તો માર્ગ ભૂલી ગયા છે ને, એ અડધો કલાક જેવું થઈ ગયું માર્ગ ગોતી રહ્યા, મળતો નહીં રહ્યા કયો. હવે આયા હી તો હવે ગોતો તો પડશે જ ને. આ જગ્યા કોઈ વિકસિત નથી કે બધાને ખબર હોય કે આ જગ્યાએ અહીંયા છે, પણ તમે જ્યાં જુઓ આવું જ દેખાય. તમે કોઈ પણ આવો તો અહીંયા બધાને ગામ આજુબાજુમાં ગામના હોય છે બધા, કોઈને પૂછા કરીને આવજો. એ મારી ભૂલ કે મેં કોઈને પૂછા ના કરી કે કઈ જગ્યા છે, તો હવે કે તમને કયો, એટલે હવે જવું પડશે, ગોતીએ આપણે. તો તમને બતાવશું ખરા. આટલી મહેનત કરી છે તો એક લાઈક તો બને જ યાર તમારા માટે, કે તમારો જૂના ઇતિહાસ બતાવી. આ જૂનો એક જાતનો ઇતિહાસ છે અને પણ આમ વિકસિત નથી, કોઈને ખબર નથી કે આ જગ્યાએ આ વસ્તુ. તો દોસ્તો અમે જઈ રહ્યા થોડાક આગળ કે ક્યાંક માર્ગ મળી જાય ને ભીમને ગુડે પહોંચી જાય. તો ચાલો જઈએ, તમને બતાવું કે કેવો રસ્તો છે. એકદમ કાંકરી કાંકરી વાળો રસ્તો છે. તમે ચાલી પણ જુઓ ને તો તમને લાગે કે ના વસ્તુ અરવાણો તમે જરા ચાલી ના તો ચંપલ પહેર્યા વગર. દોસ્તો આટલી મગજમારી કર્યા પછી જગ્યા મળી ગઈ છે અને આપણે હવે જોશું એ જગ્યા તમને બતાવીશ કે ભીમનો ગુડો કેને કહેવાય. બહુ જ ફરે, આમ બહુ આગળ જતા રહ્યા હતા. આ રસ્તો જાય ને બહુ આગળ જાય એને જગ્યા આટલી આ જગ્યા છે ને, આ માર્ગ છે એની બાજુમાં જ છે, આ અહીંયા જ છે. જો આ દેખાય ને, ખાઈ દેખાય ને, એ જગ્યા છે. અમે ભૂલથી આગળ નીકળી ગયા હતા. હાલો તો તમને બતાવું જરા કે કઈ ટાઈપનું છે બધું. એ ભીમનો ગુડો કહેવાય છે. એક ગુફા છે એમાં જેમ ભીમ, શું ભાઈ ભીમ હંતાણા હતા શું હતું
ભીમ રહ્યા હતા, 6 મહિના કાઢ્યા હતા.
જો, આ જગ્યાએ ભીમે 6 મહિના કાઢ્યા હતા, એ જગ્યા છે, તો તમને બતાવું. દોસ્તો, આમ જુઓ તો બાવેડા થઈ ગયા છે. આ જગ્યા છે ઈ કે અહીંયા ગુફા છે આના નીચે. આમ જુઓ, હે ને, આ બહુ જ ઊંડું છે. તમને એ પણ બતાવી દઈશ. અહીંયા બાવેડા, આ જગ્યા છે ને બધી છે, પણ બાવેડા થઈ ગયા છે બધા. આગળ નીચે જઈને આપણે જોઈએ કે શું છે. અલ્પેશભાઈ અટકી ગયા હતા, વાન નીકળ્યા બારા. એક આ કશું લઈને જાય આ ગુફામાં જોવા, જોજો કાંઈ હોય નહીં. દોસ્તો, તો આવી ગયો હું અંદર તમને બતાવવા માટે. આમ તમે જોઈ શકો છો કેવી કેવી જગ્યા છે. આમ જો, બધા પથ્થર, એકદમ પથ્થર એક સે એક ઘડેલા, જાણે કે બનાવેલો હોય. નહીં, આ કુદરતી છે, પહેલાંનું જ છે. હવે તમને ગુફા બતાવું. આમ જોઈ શકો છો આ બધી, આમ તમે જોઈ શકો છો આ ગુફા છે. આમાં ભીમને રહેતા પહેલાં. ને આની અંદર તો જવાય એવું નથી, કેમ કે અંદર જાનવરો પણ હોઈ શકે, કેમ કે ઘણા ટાઈમથી બંધ પડી છે આ. તો અંદર બહુ જ છે, અંદર આગળ છે. તો આમ જોઈ શકો છો, બહુ જ આગળ છે. અંદર જવાય એવું નથી, નકર તમને આગળ જઈને બતાવત, કેમ કે કોઈ વિકસિત છે નહીં, કોઈ સાફ સફાઈ નથી, અંદર જાનવર પણ હોઈ શકે, એટલે ના જવાય. બાકી આટલી જોઈએ, આ થોડું ઘણું તમને બતાવી શકીએ છીએ. જોઈ શકો છો કેવા ડુંગર છે. આ બધી જ જગ્યા આ છે. એ જોઈ લો, આ જગ્યાએ અહીં જઈ નહીં શકતા, કેમ કે આ પેલા ખેતરવાળા માણસે બધે કરી નાખ્યું છે. આ પાણીનો વાવ છે, વાવ. આ જગ્યાએ પાણી હોય. અહીંયા કાંટાની વાડ થઈ ગઈ છે, તો આ જગ્યાએ આપણે જઈ નહીં શકીએ, કેમ કે લાગે મારે ખ્યાલથી આ ખેતરવાળે વાડ કરી જશે રોજ જનાવર માટે, જનાવર ના આવે એટલે. ચાલો દોસ્તો, આ બધું છે ને જૂનું થઈ ગયું છે. આ ઇતિહાસ બધા દબાતા જાય છે, કોઈ હવે એને સંભાળતા છે નહીં સરકાર કે કોઈ પણ, નહીં તો થાય. આમ તમે જોઈ શકો છો બધા ને પેલા બહુ જ લોકો ફરવા માટે આવતા, બધા નામ એના નામ લખી જતા અને કોઈ અક્ષર ને એવું બધું કરી જતા. આમ જોઈ શકો છો, એક આ ભાઈ પણ નામ લખે છે અહીંયા. નામ તમે જુઓ, આ બધું છે ને અત્યારે આનો ઇતિહાસ એટલે મારા ખ્યાલથી ખતમ થવા આવ્યો, કેમ કે કોઈ આનું દેખભાલ કરતું નહીં ને કે તો આ જગ્યા સારામાં સારી છે, ફરવાલાયક સ્થળ સારું છે. અહીંયા તમારે લોકેશન બહુ મસ્ત મળે, કેમ કે ફોટા વોટા પાડવાનું ના તે બધું જબ્બર આવે બધું એ. પણ હવે આનું કાંઈ થાય નહીં. હવે આપણે તો શું કરી શકીએ? આપણા તે કંઈ ઘણી જાણકારી છે નહીં કે આ પ્રમાણે તમને કહી શકીએ કે આમ જુઓ, આ ભાઈ પણ કાંઈક કરે છે, નામ બામ લખી છે અને કરે છે. જો, આવી રીતે નામ લખી જાય બધા. ભાઈ, આ નામ લખવાનો અર્થ શું?
યાદગીરી માટે.
યાદગીરી માટે.
ક્યારેક અહીંયા આવ્યા હતા આપણે.
પણ આ તો બધું અત્યારે બાવેડા થઈ ગયા છે, એટલે મારે ખ્યાલ છે સિઝન આવતી હશે ને ત્યારે બધું કાપીને સાફ સફાઈ કરતા હશે.
ચાલો તો હવે મને લાગી છે ભૂખ, એટલે અમે કરશું નાસ્તો. અને તમે જોઈ લો, હજુ જે જે અક્ષર નામ લખેલ છે બધા એના, તમે જોઈ શકો છો. આ બાકી ફોટા પાડવા માટે લોકેશન બેસ્ટ લોકેશન.
તમે આ બાજુ આવો ને ધોળાવીરા બાજુ, તો તમે આ સાઈડ આવી શકો દેસલપર.
હાય હાય, શું ગરમી છે તારે તો, તાપ પણ એટલો લાગે છે. દોસ્તો, ફરી ફરીને થાકી રહ્યા આ જગ્યાએ. પહેલાં તો ગોતવામાં જ કલાક જતો રહ્યો ને પછી આ જગ્યાએ જોઈ. અને ફોટા માટે બહુ મસ્ત છે જગ્યા, તમે આના ફોટા પાડવા માટે આવી શકો છો અહીંયા. તો તમારે હવે તો કંઈ નહીં, બસ બેસીને નાસ્તો કરશું હવે. તો આમ જોઈ શકો છો, નાસ્તો અમે લઈ આવ્યા છીએ. નાસ્તામાં કાંઈક આવું લઈ આવ્યા છીએ બધા. અહીંયા ફરફરિયા ગામમાં દુકાને મળી ગયા, બાજુમાં દુકાન હતી એટલે બધું એકમાં કરીને નાસ્તો કરીશું ને પછી જાશું એક બીજી જગ્યાએ. હલો દોસ્તો, તો આમ જુઓ કેવા અક્ષરો છે બધા. ને હું જાઉં છું હવે મારે ઘરે, કેમ કે મારે થઈ ગયું છે લેટ અને થાકી રહ્યા છે. જો મારે તમને ખબર પડી જતી હશે કે આ બોલ્યા ઉપર જ કે થાકી રહ્યા. આ બધા ડુંગરા ચડી ચડીને થાકી રહ્યા. આમ જુઓ કેવા પથ્થર છે બધા. આ આપણું બાઇક પડ્યું છે અને હવે બાઇક લઈને જાશું ઘરે. તો દોસ્તો, આજ માટે આટલું જ. ને તમે આ વિડીયોને તમને ગમ્યું હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. અને મળીએ એક નવા વ્લોગમાં. તો ચાલો દોસ્તો, બાય બાય.